દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ gujarat ATSએ પકડેલા ત્રણ આતંકીઓને લઈને તપાસ તેજ કરી છે. આ ત્રણ આતંકીઓ જે જે વિસ્તારમાં રોકાયા હતા, જ્યાં રેકી કરી હતી, ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે, ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ લાલ દરવાજાનો વિસ્તાર છે. લકી હોટલની સામે આવેલી હોટલ ગ્રાન્ડ એમ્બેસીમાં એક આતંકી રોકાયો હતો. જે ડૉક્ટર જે આતંકી જે હતો તે અહીંયા રોકાયો હતો. અહેમદ જે છે તે પોતે આ જે હોટલની અંદર અગાઉ પણ બે વખત આવી ચૂક્યો છે, કારણ કે જ્યારે તે રાત્રે આવ્યો હતો અને સવારે કલોલ જ્યારે ડિલિવરી લેવા માટે પહોંચ્યો તે દરમિયાન ATSએ તેને ઝડપી લીધો હતો. 2 મહિના પહેલાં પણ તે આ જ હોટલમાં રોકાયા હોવાનું સામે આવ્યું હતું. આ જે ત્રણ આતંકીઓ દ્વારા જે આતંકી યુપીનો જે આઝાદ અને સુહેલ જે છે તે હેન્ડલર સુફિયાન સાથે જે પાકિસ્તાનના સંપર્કમાં હતો, જ્યારે આ ડૉક્ટર અહેમદ જે હતો તે પાકિસ્તાનના હેન્ડલર અબુ ખદીજા સાથે સંપર્કમાં હતો. આ ત્રણેય આતંકીઓ આઈએસઆઈએસ અને ISKP સાથે જોડાયેલા છે અને કેટલાક સ્લીપર સેલ જે એક્ટિવ છે તે આતંકીઓની મદદ કરી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ તો જે પ્રકારે દિલ્હી બ્લાસ્ટ થયો છે તેમાં આજે આતંકીઓનો કોઈ કનેક્શન નહીં હોવાનું gujarat ATS કહી રહી છે, પરંતુ આ જે પ્રકારે આતંકીઓ દ્વારા નરોડા ફ્રૂટ માર્કેટને રેકી કરી હતી અને ટાર્ગેટમાં હતું અને સાથે જ્યારે આ હોટલમાં તે રોકાયા હતા તો હોટલમાં કોઈપણ પ્રકારનું ષડયંત્ર કર્યું છે કે નહીં ને આતંકીને મળવા કોઈ અન્ય વ્યક્તિઓ આવ્યા છે કે નહીં, તે તમામ મુદ્દે હાલ તો gujarat ATS તપાસ કરી રહી છે. આતંકીને સાથે રહીને હોટલમાં પણ સર્ચ કરવામાં આવ્યું હતું અને સમગ્ર મામલે એફએસએલની મદદ લઈને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.